તો હેલો મિત્રો, welcome back to my new video. સ્વાગત છે મારી ચેનલના મારા નવા વ્લોગ વિડીયોની અંદર. કેમ છે બધા મિત્રો, મજામાં ને? તો પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામને જય દ્વારકાધીશ. 30 દિવસ ડેલી વ્લોગિંગના ચેનલમાં આજે છે 15મો દિવસ, એટલે લગભગ લગભગ કંઈ જો અડધો મહિનો કમ્પ્લીટ થઈ ગયો. તો અડધો ચેલેન્જ આપણો કમ્પ્લીટ થઈ ગયો કે ભાઈ. બાકી તો આપણે જવું છે માલ ચારવા, માલ છૂટી રહ્યા છે. તો ચાલો જઈએ 15મા દિવસને માલ સાથે કન્ટિન્યુ કરીએ. ફાઇનલી મિત્રો, મસ્ત મજાના બીડમાં આવી ગયા છે. હફ હફ થઈ ગયો, કારણ કે મિત્રો આ ફૂલે ફૂલ દોડે ને બીજી બધી દોડતી હતી, પણ એ બધાને સર્વિસ થઈ ગઈ, આને નથી થઈ. આને આને પહેલાં સર્વિસ કરી લે. બાકી મિત્રો, કંઈ બોલવા જેવું રાખ્યું નથી હવે, એવું દોડાયું. હાલો મળીએ ઘેર જઈને આને સર્વિસ બર્વિસ કરી. જોઈને મિત્રો, આજે ને 9:30 વાગ્યા બાંધી મૂક્યા હતા, કારણ કે ફૂલ અતિશય એટલે અતિશય ભાગતા ના. મને ભાગી ભાગીને પેટમાં દુખવા માંડ્યું એટલા ભાઈ દોડ્યા ના. પછી 9:30 વાગે બાંધી જ મૂક્યા, હવે સરવા જ નથી દેવા. હવે ભૂખના મારી અટાણ રાયડું દે. હવે અટાણ જોજો ક્યાં ચરણ એ હું તમને દેખાવ. અટાણી જો અટાણે પાછા લેવા. એટલે હાલો ફટાફટ બધાને લઈને અને આપણે જઈએ બીડમાં. બાકી આ ભેંસ, આ ભેંસ અને આ ભેંસ બે સોજ્યું છે ચરવામાં. બાકી બધું તો હાવ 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 હાડ કઢ્યું છે બધું. હાલો જઈએ સીધા ખેતરમાં મળીએ. બાકી મિત્રો, એક કામ કરીએ, હજી ભેહું છોડવામાં થોડીક વાર છે. તો મિત્રો, આપણે હે ને માર્ગમાં જ આજે શાયરી ઉતારી નાખી. તો શાયરી ઉતારીને પહેલાં તમે હે ને જે બ્લોગને લાઈક કરી નાખજો અને શાયરી ઉતારીને પછી જ મળીએ અને પછી તમે કહેજો શાયરી કેવી લાગી, બરોબર? તો ચાલો એન્જોય કરી નાખો શાયરી, બરોબર ને? એ વડીલ, પરિવાર શું છે ને એ જાણવું હોય ને તો દીકરીને પૂછો. શું પરિવાર શું છે ને એ જાણવું હોય ને તો કોઈ દીકરીને પૂછો, કારણ કે બે બે પરિવાર હોવા છતાં પણ, બે બે પરિવાર હોવા છતાં પણ તે અનાથની જેમ જીવે છે હો. તો ચાલો મિત્રો, શાયરી ઉતરી ગઈ અને કેવી લાગી છે કોમેન્ટ કરવાનું ના ભૂલતા હો. કોમેન્ટ કરી નાખી, નથી કરી તો હાલો કરી નાખો. અને બાકી જો હજી માલ બાંધતા છે. આજ તો પહેલાં જ ટેકમાં આપણી શાયરી ઉતરી ગઈ છે અને આજ તો થોડોક મસ્ત મજાનો થોડોક તડકો આવ્યો છે. બાકી મિત્રો, કાલ સાંજે ચંદ્રગ્રહણ હતું. કોઈએ ચંદ્ર જોયો તો કે નતો જોયો? મારા જેવો હોય તો જોવા જાય, પણ હું તો વહેલો હોઈ ગયો હતો, કારણ કે માલમાં જાય ને પછી થાકી જાય. બાકી બધા એમ કહેતા હતા ભાઈ 144 કા 122 વર્ષ પછી આવું ચંદ્રગ્રહણ થયું હતું. તો મને કંઈ ખબર નથી મિત્રો, કેવું હતું એ કોમેન્ટ કરી નાખજો. ફાઇનલી મિત્રો, બેડમાં પૂકી ગયા ને જઈએ બેક બેક સિવાય બધા જઈએ પોરી અહીંયા. ઓલી પેન ભાગતી હતી ને ઈ થોડી થોડી તો ભાગી હજી જઈ રે ઓમ પોરી રહ્યા હાવ.
ચરણ મસ્તીના. વાંધો નહીં, હાલો ભેહું ચાલ લઈ અને પછી કંઈક કરીએ. ફાઇનલી મિત્રો, જો ભેહું બાયડકમાં આવી ગયો છે અને બે ભેહું આચાર છે, તો એ બે ભેહું વાર લઈ અને બાકી સારી બારી ઉતરી ગયો છે અને તડકો નીકળ્યો. ફાઇનલી તડકો નીકળ્યો છે. બાકી કોક કોક છાંટા આવતા હતા પણ તડકો નીકળી ગયો, વાંધો ના આવ્યો. બાકી હાલો ભેહું વાર. બાકી મિત્રો, બીડમાં જો ડુંગળી ઉગી ગઈ છે, એ સોરી સોરી મિત્રો, લાગે ડુંગળી જેવું જ, પણ આ કયો ખડ છે અને ખડ કહેવાય મિત્રો. લાગે કેવું જોઈ લ્યો, કેવું મસ્તીનું હોય ગયું એક હરખીનું જોઈ લ્યો, લાગે ડુંગળી જેવું જો. હું તો અહીંયા ડુંગળી કેમ હોય ગઈ? ના ના મિત્રો, પણ એક જ જાતનું આવું ખડ જ છે, બરોબર ને? તો મિત્રો, હવે એક કામ કરીએ, આપણે સીધા છે ને ઘેર જઈને જ મળીએ, કારણ કે બીજું તો અહીંયા દેખાડવા જેવું છે નહીં. તો કંઈ દેખાડવા જેવું હશે, જેમ કે જો બગલા ભેંસમાંથી બેઠા હોય એવું તમને બહુ બહુ દેખાડી દીધું. એટલે હવે આપણે છે ને સીધા ઘેર જઈને જ તમને વ્લોગ કન્ટિન્યુ કરીએ. ત્યાં થોડીક ક્લિપ ઉતારી અને પછી વ્લોગ પૂરો કરી નાખીએ, બરોબર ને? તો હાલો સીધા ઘેર જઈને જ મળીએ. બાકી અટાણે માલ તો નામી જ કરે, બહુ પહેલાં જ બહુ કથા ઘણી કરતા હતા. ચલો ઘેર જઈને મળીએ. ફાઇનલી મિત્રો, મસ્ત મજાના ઘેર આવી ગયા અને આજ તો હાવ થાકી ગયા, કારણ કે ભાઈ ભેહું છે ને બપોર પહેલાં પછી જે થોડા થોડી કરાવી હતી એના કારણે થાકી ગયા છે. બાકી તો હાલો જે કોની કોમ જોઈને બ્લોગ પૂરો કરી નાખી, બરોબર? તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ આપણા માંડવીમાં ને અહીંયા છે આપણી માંગોળી મંગી. તો મિત્રો, હવે ને બ્લોગ પૂરો કરી નાખી. આજનો બ્લોગ માટે બસ એટલું. મળીએ કાલ બીજાને ધમાકેદાર બ્લોગ ત્યાં સુધી રામે રામ ડાયરાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. એની પહેલાં મિત્રો, ચેનલ પર નવો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બ્લોગ ગમે તો લાઈક કરી નાખો, ચેનલ પર નવો તો સબસ્ક્રાઈબ કરી નાખો, જેમ કે કોમેન્ટ કરી નાખો. બાકી તો આ સાથે 15મો ડે કમ્પ્લીટ થાય. બાકી તમને કોઈને ખબર ના હોય તો કહી દઉં, આપણે 30 દિવસનો ચેલેન્જ લીધો છે, એમાં આજે હતો 15મો દિવસ, તો લગભગ અડધો ચેલેન્જ કમ્પ્લીટ થઈ ગયો હે. તો કંઈ વાંધો નહીં, આપણે કાલ મળીએ. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.